રજા લઈને આ ત્રિશુળના ઘાએ પાતાળમાં ફેંકી દઉં.
અરે માં, આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર કરશે?
જાઓ ને.
બહુ એ આવો રે પવન દે, આવો રે પવન દે, મારે પીડાવો છે. એ ચામુંડ માતા આવો રે, ચામુંડ માતા આવો રે, હરભુજી માથે માર પીડાવો રે.
અરે હરભુજી, અત્યારે શા માટે મને યાદ કરી?
અરે માં ચામુંડ, રામને લેને લેને વાઈકે જા પાછળથી આ બાદશાહે ગાદી સર કરી, એટલા માટે માં યાદ કર્યા.
અરે હરભુજી, મારી રામ ને આ બાદશાહ છે, આ બાદશાહ હોય ને તો ખબર પડે હું કેવા
અરે માં, આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર કરશે?
વેરડી.
બહુ સારું. એ આવો રે પવન દે, આવો રે પવન, હરભુજી માથે માર પીડાવો છે. મેલી માતા આવો રે, મેલી માતા આવો, હરભુજી માથે માર પીડાવો છે.
અરે હરભુજી, મને શા માટે યાદ કરશે?
અરે માં મેલડી, રામને ઘેર રંગ વાઈકે જા પાછળથી આ કપટી બાદશાહે ગાદી સર કરી, એટલા માટે માં તમને યાદ કર્યા.
અરે હરભુજી, મારા રામની રજા લેને કે પાછળ લડાઈ તો.
અરે માં, આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર કરશે? બહુ સારું. હે આવો રે પવન દે, આવો રે પવન, હરભુજી માથે માર પીડાવો છે. હે કંઠ માતા આવો રે, કંઠ માતા આવો, હરભુજી માથે માર પીડાવો છે.
અરે હરભુજી, શા માટે બોલાવ્યા?
અરે માં, રામને લેને લેને વાક્ય ગયા પાંચ હજાર બાદશાહ ગાદી સર કરી, એટલા માટે માં તમને યાદ કર્યા.
મારા રામની રજા નહીં, નકરા પાછાને પાતાળ પોગાડી.
બાદશાહો. અરે માં, આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર?
પાતાળ ફાડી નાખ્યા, પાછા પાતાળ ફાડી.
બહુ સારું. હે આવો રે પવન દે, આવો રે પવન દે, હરભુજી માથે માર પીડાવો રે. એ ખોડિયાર માતા આવો રે, ખોડિયાર માતા આવો રે, હરભુજી માથે માર પીડાવો રે.
અરે હરભુજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે માં, રામને ધેરે નગર ગાદી સોંપી વાઈકે જા પાછળથી આ બાદશાહ ગાદી સર કરી, એટલા માટે માં તમને યાદ કર્યા.
મારા રામ ની રજા તારે પાછા એક જ તીરમાં.
અરે માં, આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર કરશે? બહુ સારું. હે આવો રે પવન દે, આવો રે પવન દે, માર પીડાવો રે.
એ હનુમાન જયંતી આવો રે, હનુમાન જયંતી આવો રે, હરભુજી માતે મારે આવો રે.
અરે હરભુજી, તમે શા માટે આટલા યાદ કર્યા?
અરે હનુમાન દાદા, રામને ગાદી સોંપી ધણી નગર વાયતે ગયા, પાછળથી આ કપટી બાદશાહે ગાદી સર કરી, એટલા માટે દાદા તમને યાદ કર્યા.
અરે હરભુજી, મારા રામની રજા લઈને કયા જોતા કયા બાદશાહ બદલાશા તો.
આપ દુઃખ દૂર ન કરો, કોણ દુઃખ દૂર કરશે? બહુ સારું. એ પૂજન કરું શ્રી શક્તિ માતાનું, પૂજન કરું શ્રી શક્તિ માતાનું. શક્તિ માં મારી વારે આવો, શક્તિ શક્તિ માં મારી વારે આવો. એ તીર સુર તલવાર સાથે લાવો, સુર તલવાર સાથે લાવો. પૂજન કરું માં ચામુંડ માતાનું, પૂજન કરું માં ચામુંડ મારી વારે આવો, ચામુંડ મારી વારે આવો. તીર સુર તલવાર સાથે લાવો, સુર તલવાર સાથે લાવો. પૂજન કરું માં મેરી માતાનું, પૂજન કરું માં મેરી માતાનું, પૂજન કરું માં મેલડી માનું, પૂજન કરું માં મેલડી માતાનું. મેલડી માં મારી વારે આવો, મેલડી માં મારી વારે આવો. સુર તલવાર સાથે લાવો, સુર તલવાર સાથે લાવો. મંગળ સવારી રે આ પૂજન કરું માં ભૂત માતાનું, પૂજન કરું માં ભૂત માં મારી વારે આવો, ભૂત માં મારી વારે આવો. પૂજન કરું માં ખોડિયાર માતાનું, પૂજન કરું માં ખોડિયાર માતાનું. ખોડિયાર માં મારી વારે આવો, માં મારી વારે આવો. તીર સુર તલવાર સાથે લાવો, સુર તલવાર સાથે લાવો. પૂજન કરું શ્રી હનુમાન જયંતીનું, પૂજન કરું માં હનુમાન જયંતીનું, પૂજન કરો શ્રી હનુમાન જયંતીનું, પૂજન કરો શ્રી હનુમાન જયંતીનું. હનુમાનજી મારી વારે આવો, હનુમાનજી મારી વારે આવો. દાદા હાથી હાથે લાવો, દાદા હાથી સાથે લાવો. જય હનુમાન જય હનુમાન, હનુમાન જય હનુમાન,
હનુમાન જય હનુમાન, બળિયા જોતા જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન, યા બળિયા જોધા જય હનુમાન.
જય હનુમાન જય હનુમાન, બળિયા જોતા જય હનુમાન.
એ બટુક મળિયો છે મતારે,
તું છે બ્રહ્મચારી,
બજરંગ એનું નામ છે રે.
બજરંગ એનું નામ છે.
નામ લેતા થતો ભાગે,
નામ લેતા થતો
બજરંગ એનું નામ છે રે.
બજરંગ એનું નામ છે.
સમાધિ અગ્નિ પ્રગટે,
અવતાર બોલો, અવતાર.
સમાધિ અગ્નિ પ્રગટે,
પુષ્પમાંથી અગ્નિ પ્રગટે,
આખી લંકાને બારે રે.
આખી લંકન બાળી રે.
જય હનુમાન, જય હનુમાન, બળિયા જોધા જય હનુમાન.
જય હનુમાન જય હનુમાન, બળિયા જોતા જય હનુમાન.
પૂજન કરો માં શક્તિ માતારું, પૂજન કરો માં ચામુંડ માતારું,
પૂજન કરો શક્તિ પૂજન કરો
પૂજન કરો માં ખોડલ માતારું,
પૂજન કરો
ખોડલમાં મારી વારે આવો,
મારી વારે આવો.
સુર મારે સાથે લાવો. પૂજન કરો માં મેલડી માતા, પૂજન કરો માં માતારું, માં મારી વારે આવો,
મેલડીમાં મારી વારે આવો,
ચામુંડમાં મારી વારે,
ચામુંડમાં મારી વારે આવો,
મારી વારે આવો.
મેલડીમાં મારી વારે આવો.
જય હનુમાન, જય હનુમાન, બળિયા જોધા જય હનુમાન.
જય હનુમાન જય હનુમાન, બળિયા જોતા જય હનુમાન.
હનુમાન જય હનુમાન, જોધા જય હનુમાન.
જય હનુમાન જય હનુમાન, બળિયા જોતા જય હનુમાન.
આ જુઓ, રામને કહ્યું હતું કે સર્વદેવને યાદ કરજો, છતાંય દુઃખ દૂર ન થાય તો મને યાદ કરજો. તો લાવો, અત્યારે આ બાદશાહે ગાદી સર કરી છે, એટલા માટે રામદેવને યાદ કરો. એ આવો રે પવન દે, જાવો રે પવન દે, હરભુજી માથે વાલા મારું પિયા રે.
આવો રામજી, આવો સેવક છે.
હે આવો રે પવન દે, આવો રે પવન દે, હરભુજી માથે માર પીડા હો છે. હે રામદેવ પીરે આવો રે, રામદેવ પીરે આવો રે, હરભુજી માથે માર પીડા હો.
અરે હા, આ શું અત્યારે આ રામદેવ હરભુજી યાદ કરી રહ્યા છે, કારણ કે હરભુજી માથે કોઈ સંકટ આવ્યું હોય એવું લાગે છે. અરે સંતો ભક્તો, મારે ત્યાં જવું પડશે, માટે આપણે પાઠ વધાવી અને પછી છૂટા પડીએ.
બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, દેવની જય, ધર્મ કી જય, પિતાની જય, રાજ કી જય,
કરોડ સત્ય સનાતન अपने अपने मात पिता, अपने अपने गुरु महाराज, નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ.
આ બાદશાહની રાજ્યની અંદર સંકટને વાવાઝોડા આવે, વાવાઝોડા. આ બાદશાહ જોધણાનો બાદશાહ.
અરે હરભુજી, અત્યારે યાદ કરવાનું કારણ?
અરે રામદેવ, તમે દિલ્હી નગર વાંચી ગયા, પાછળથી આ ભક્તિ બાદશાહે ગાદી સર કરી પ્રભુ. સર્વે દેવને યાદ કર્યા છતાંય ગાદી ન આવી પ્રભુ, એટલા માટે પ્રભુ આજ તમને યાદ કર્યા.
અરે હરભુજી, હમણાં જ હું રાજગાદી સર કરીને પાછો આવું છું, તમે જરાય ચિંતા ન કરતા.
બહુ સારું.
અરે દગાખોર બાદશાહ, અરે પાપી બાદશાહ, વાય કે ગયા પછી પાછળથી દગો કરી હરભુજી પાછળ પાસેથી રાજગાદી સર કરી છે.
હા,
એ બાદશાહ, તારી કોઈ શૂરવીરતા નથી બાદશાહ, એ તો તારી કાયરતા કહેવાય બાદશાહ.
અરે રામ, અરે રામદેવ, આ બાદશાહની સુરક્ષા કેવા છ મહિના પહેલા પહેલા ચેલેન્જ આપી હતી કે છ માસની અંદર આ બાદશાહ તારા રાજ્ય માથે ચડાઈ કરે અને કરે કરે અને સુરવીરતા કહેવાય રામદેવ. એ કીધું એ કરી બતાવ્યું બાદશાહે.
અરે બાદશાહ, રાજગાદી સર કરી અરે તું તારા મોતને આમંત્રણ આપી રહ્યો છો બાદશાહ.
હા, અરે બાદશાહ અમર તો થયો હતું રામદેવ.
અરે બાદશાહ, હજી તને કહું છું, તારે જો જીવવાની આશા હોય તો રાજગાદી પાછી આપી દે બાદશાહ.
અરે રામદેવ, તું મને તારે બધાને હોય ને તો લઈને આવ્યો રસ્તે પાછો ચાલો જા, તો તારાનો બાદશાહ હે.
અરે બાદશાહ, તને આ તારી શક્તિનો ખોટો ભ્રમ છે બાદશાહ.
હા, અરે પ્રેમ નહીં, મને મોટો વેમ છે રામદેવ.
અરે બાદશાહ, હજી તને તારી શક્તિનો એટલું બધું અભિમાન છે બાદશાહ.
હોય એટલે રામદેવ.
હજી કહું છું કે લીલા નેતા પાછા આપી દે, એમાં જ તારી ભલાઈ છે બાદશાહ.
અરે રામદેવ, લીલા ને જમો પાછા આપવાનો તો આ તારા ન કરે.
એમ છે બાદશાહ, તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે એમ જ હોય. અરે બાદશાહ તૈયાર જ ઊભો છે.
એ આજે લીલા રે ને તારે બાદશાહ આપી દે દે રે.
હે લઈ લે કાળા ને દાર, લઈ લે કાળા ને દાર, આજે લીલા ને ધારે બાદશાહ આપી દે ને રે.
લીલાને ધારે રામદેવ નહીં આપો, રામદેવ અરે રામદેવ નહીં આપો. મેલો ખાડાને જહાજ, મેલો ખાડાને જહાજ, આવા લીલાને ધારે રામદેવ નહીં આપો.
આજે મારું કીધેલું બાદશાહ માની જાને રે, આજે લીલા ને ધારે બાદશાહ આપી દે ને રે.
ઓય બાદશાહ, હજી જો તારે જીવવાની આશા હોય તો લીલા રજા પાછા આપી રામ તેરે ચરણે લઈને જતા રહેતા બાદશાહ.
અરે રામદેવ, જીવવાની આશા તો તારે હોય તો બાદશાહના શરણે જઈને પાછો આવ્યો જા. અરે બિરબલ, તું અહીંયા કઈ ફકીરમાં આવ્યો છું? રામદેવ સાથે યુદ્ધ લડે.
એ બીરબલ, સાચું કહું છું તો લીલા ને પાછા આપી દે. બીરબલ, બાદશાહની ભલાઈ છે.
નહીં નહીં રામદેવ, લીલાને તો કદાપી પણ નહીં મળે.
એમ છે તો મેદાનમાં
આવ મેદાન. વાહ બિરબલ, વાહ.
આજે લીલા ને ધારે બિરબલ આપી દે ને રે, આજે લીલા ને ધારે બિરબલ આપી દે ને રે.
વાહ બિરબલ, વાહ.
ઓય બાદશાહ, ઓય બાદશાહ, આ રામ તને છેલ્લી વાર ચેતવણી આપે છે. જો તારે જીવવાની આશા હોય તો લીલા ને.